આજે આપણે બનાવીશું દૂધપાક. તેના માટે મેં 1 લીટર દૂધ લીધું છે. ચારોળી, બદામ, એલચી, જાયફળ, ચોખા, ખાંડ અને આ કેસર અને ઘી. સૌપ્રથમ ગેસ ચાલુ કરી અને થોડુંક ઘી લઈ અને ચારે બાજુ ફેલાવી દઈશું. ગરમ ઘી થાય એટલે આવી રીતે ચારે બાજુ હલાવી દઈશું. ઘી ગરમ થાય એટલે આવી રીતે ફેલાવી લઈશું તળિયામાં બધે, એટલે નીચે ચોંટે નહીં. પછી ફૂલ ફેટવાળું દૂધ લીધું છે, તે આપણે ગરમ કરવા મૂકી દઈશું. દૂધ આપણે આ 1 લીટર લઈ લીધું છે. હવે ગેસ ફાસ્ટ કરી દઈશું અને તેમાં દૂધ ઉકળવા મૂકીએ એ જ વખતે થોડા કેસરના તાતણા અંદર ઉમેરી દઈશું, એટલે દૂધ હલાવીએ અને ઉકળે એની જોડે ઓગળી જાય. 1 લીટર દૂધમાં એ 100 ગ્રામ જેટલા ચોખા લીધા છે, તેને ઘીથી મોઈ દઈશું અને દૂધ ઉકળે એટલે તેમાં ઉમેરી દઈશું. ઘીથી બરોબર ચોખા મોઈ દઈશું. ચોખા ધોઈને મૂકી રાખ્યા હતા અડધો કલાક, એટલે હવે આ ઉકળે દૂધ એમાં ઉમેરી દઈશું. દૂધ આ ઉકળી રહ્યું છે. હવે ઉકળતા દૂધમાં આપણે ચોખા ઘીવાળા કર્યા હતા તે એડ કરી દઈશું અંદર. ને દૂધ આપણે ચોખા ચડે ત્યાં સુધી ઉકળવા દઈશું ને વચ્ચે વચ્ચે હલાવતા રહીશું.
દૂધ સરસ ઉકળી ગયું છે અને ચોખા સરસ ચડી ગયા છે. જુઓ, હવે 1 લીટરે 100 ગ્રામ ચોખા હતા. હવે 100 ગ્રામ ખાંડ અંદર એડ કરી દઈશું. ખાંડ તમારે વધારે ઓછી પણ કરી શકો છો, ગળ્યું જોઈતું હોય તે પ્રમાણે ખાંડ લઈ શકો છો. હવે પાછું ફરી પણ ઉકળવા દઈશું. દૂધ પણ સરસ ઉકળી ગયું છે અને ક્રીમી સ્ટ્રક્ચર એનું પકડાઈ ગયું છે. હવે તેમાં ચારોળી 2 ચમચી અને 2 ચમચી બદામની કતરણ ઉમેરીને પાછું થોડીક વાર હલાવીશું દૂધને. દૂધપાક આપણે ત્યાં સાતમ હોય, શીતળા સાતમ હોય, શ્રાદ્ધ હોય, કાં તો એમને પણ કોઈ ગેસ્ટ આવ્યા હોય તો પણ આપણા ત્યાં બનાવવામાં જરૂરથી આવે છે. જો, આ ક્રીમી દૂધપાક તૈયાર છે. હવે ગેસ બંધ કરી અને તેમાં એલચી, 1 ચમચી જેટલી એલચી અને ચપટી જાયફળ આપણે ભભરાવી દઈશું. તેથી સ્મેલ, એની સુગંધ ખૂબ જ સરસ આવશે અને ટેસ્ટમાં પણ ખૂબ જ ફાઇન લાગશે. આ દૂધપાક તમે ગરમ ગરમ પણ સર્વ કરી શકો છો અને ઠંડો પણ આપી શકો છો. બંને રીતે તમે આપી શકો છો. જો તમને આ Shreya Ka Tadkaમાં દૂધપાક ગમ્યો હોય તો તમે શ્રેયા કા તડકાને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.